So the whole yogic system is focused on this.
તો આખી યોગિક સિસ્ટમ આના પર કેન્દ્રિત છે. અમુક સરળ ટેકનોલોજી છે જેનાથી તમે તમારા મનને સ્પષ્ટતાની ચોક્કસ સ્થિતિમાં રાખી શકો છો. પછી તમારે મેન્ટલ ફોકસની ચિંતા કરવાની જરૂર નથી, તમારું મન ત્યાં જ રહેશે. જુઓ, જ્યાં તમારી ઈચ્છા છે ત્યાં જ તમારું મન છે, ખરું કે નહીં? એવું જ છે ને? અને હિન્દીમાં કેમ કહેવાય? જ્યાં તમારી ઈચ્છા છે ત્યાં જ તમારું મન છે, નહીં? ઈચ્છા શું છે? ઈચ્છા તો જ્યાં પણ તમારી ઈચ્છા હશે ત્યાં જ તમારું મન રહેશે. જો તમે તીવ્રતાથી ઈચ્છા કરો તો તમારું મન હંમેશા ત્યાં જ રહેશે. અત્યારે તમે કપની ઈચ્છા રાખો છો, એ ખોટી જગ્યા છે. તમે ગોલની ઈચ્છા રાખો. જ્યારે તમે મેદાનમાં હો તો ગોલની ઈચ્છા હોવી જોઈએ, ખરું ને? હવે તમે કપની ઈચ્છા રાખી શકો, પણ જ્યારે તમે મેદાનમાં હોવ તમારી ઈચ્છા હોવી જોઈએ ફક્ત ગોલ, ગોલ અને ગોલ, બીજું કંઈ પણ નહીં. એકવાર તમારી ઈચ્છા મજબૂત હોય તો તમારું શરીર અને મન સ્વાભાવિક રીતે એ દિશામાં જાય છે. તમે જે ઈચ્છો છો તમે ત્યાં જાઓ છો. જો તમારી ઈચ્છા ઓછી થઈ જાય તો મન પછી તેના પર નહીં રહે. એટલે તમારે બસ તમારામાં ઈચ્છા વિકસાવવી પડશે. પણ એકમાત્ર ઈચ્છા ગોલ કરવાની છે. પછી તમારે મેન્ટલ ફોકસની ચિંતા કરવાની જરૂર નથી, મન ત્યાં જ રહેશે. શું કોઈ તમારા મનને તમારી ઈચ્છાથી દૂર લઈ જઈ શકે છે? શું કોઈ તમારા મનને તમારી ઈચ્છાથી દૂર લઈ જઈ શકે? જે તમે ઈચ્છો ત્યાં તમારું મન સ્વાભાવિક રીતે વળશે, ખરું ને? તો યોગ આમાં કેવી રીતે મદદ કરે છે? તમે જુઓ, શરીર અને મન કયા સરળ માપદંડો સાથે કાર્ય કરે છે. આ એક જટિલ મશીન છે. આ પૃથ્વી પરનું સૌથી અત્યાધુનિક મશીન માનવ શરીર અને મન છે. આપણે જે કંઈ બનાવ્યું છે તે આ મનમાંથી જ તો આવ્યું છે. એટલે આ મન એક જટિલ મશીન છે, ખૂબ જ જટિલ છે. એટલે જો તમે કંઈક ખોટું કરો તો તે પોતાની અંદર ઘણા બધા વિક્ષેપો ઊભા કરશે. એવી અમુક સરળ રીતો છે, અમુક સરળ ટેકનોલોજી છે જેના દ્વારા તમે તમારા મનને સ્પષ્ટતાની ચોક્કસ સ્થિતિમાં રાખી શકો છો, જ્યાં તે બસ જુએ છે કે તમે તમારા મનને અરીસા જેવું રાખતા શીખો. તે બસ તમને તે બતાવે છે જે ત્યાં છે, તે વિકૃત નથી કરતું.
જે ક્ષણે તમારું મન વધારે વસ્તુઓ સાથે ઓળખાવા લાગે, હવે તમે ભારતીય હોકી ખેલાડી તરીકે રમી રહ્યા છો. હવે તમે બધા વિકૃત થઈ જાઓ છો, કેમ કે હવે તમે આખો ઇતિહાસ વાંચી રહ્યા છો, ભારતીય હોકીનો વૈભવ, ભારતીય હોકીની ઊંડાઈ, બધું જ તમારા મનમાં વહેશે. હવે તમે રમત નહીં રમી શકો. હવે તમે રમતને જેવી છે તેવી જોઈ પણ નહીં શકો. સૌથી પહેલાં તો તમારા મનને અરીસા જેવું રાખતા શીખવું, જ્યાં તે તમને બસ તે બતાવે જે તમારી સામે છે, કોઈ પણ વિકૃતિ વગર. એકવાર કોઈ વિકૃતિ ન હોય તો તમે તમારી શ્રેષ્ઠ ક્ષમતા મુજબ ચાલશો, બરાબર ને? તમે આ ફ્લોર પર ચાલી રહ્યા છો, તમારી દ્રષ્ટિમાં કોઈ વિકૃતિ નથી, તમે બધું સ્પષ્ટ રીતે જોઈ શકો છો. તમારી સારામાં સારી ક્ષમતા મુજબ તમે જશો, ખરું ને? તમારી દ્રષ્ટિમાં જ જો વિકૃતિ હોય તો તમે બિનજરૂરી રીતે બધે ઠોકરો ખાશો. એટલે તમારી પાસે જે પણ પ્રતિભા છે, જે પણ ક્ષમતા છે, જો તેને સંપૂર્ણ અભિવ્યક્તિ પામવી હોય તો તમારું મન વચ્ચે આવીને કંઈ પણ વિકૃત ન કરવું જોઈએ. તે તમને બધું જેવું છે તેવું જ બતાવશે. તો આખી યોગિક સિસ્ટમ આના પર કેન્દ્રિત છે, આધ્યાત્મિક હેતુ માટે પણ, જેનો ઉપયોગ રમત માટે પણ કરી શકાય, કે તે તમને બધું જેવું છે તેવું જ બતાવે છે, બીજી કોઈ રીતે નહીં, તમે જે વિચારો છો તે રીતે નહીં.